ગુજરાતમાં દારૂબંધીની કોઈ નવાઈ નથી. દારૂબંધી કાગળ ઉપર ચાલે છે તેની ના નથી, પણ વડોદરાની એક ઘટના એવી બહાર આવી કે વડોદરા જિલ્લામાં દારૂની એક ટ્રક આવે છે અને દારૂની ટ્રકમાંથી કેટલાક લોકો દારૂની પેટીઓ ઉતારી રહ્યા છે એવો વિડીયો વાયરલ થયો. પણ શું હતો મામલો એ જાણશો તો તમે પણ ચોંકી જશો. વાત એવી હતી કે બાતમીદારને પૈસા આપવા માટે પોલીસ પોતે દારૂનું વેચાણ કરી રહી હતી અથવા વેચાવી રહી હતી. એની ઇનસાઇડ સ્ટોરી છે. ચાલો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સોશિયલ મીડિયાની. સોશિયલ મીડિયાના આગમન પછી હવે ચારે તરફ આંખો ખુલ્લી છે. ક્યારેક તમે એમાં કેદ થઈ જાઓ તો તમારી મુશ્કેલીમાં વધારો થઈ શકે એવી આ વાત છે. ઘટના છે તારીખ ચાર ઓગસ્ટની. ચાર ઓગસ્ટના રોજ એક વિડીયો વાયરલ થયો સોશિયલ મીડિયામાં. તેમાં એવું લખવામાં આવ્યું હતું કે વડોદરામાં દારૂ ભરેલી કન્ટેનર આવ્યું અને તેમાંથી દારૂ ખાલી થઈ રહ્યો હતો એવો આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો. મામલો વડોદરા જિલ્લાનો હતો એટલે વડોદરા જિલ્લાના એસપી રોહન આનંદે આ મામલે એસટી એસસી સેલના ડીવાયએસપીને તપાસ કરવાનો આદેશ પણ આપી દીધો. પણ આ અંગે Navajivan Newsએ તપાસનો દોર શરૂ કર્યો, અનેક લોકોનો સંપર્ક કર્યો અને ઘટના શું છે, કેવી રીતના ઘટી, કોણ છે આની પાછળ એ જાણવાનો જ્યારે પ્રયત્ન કર્યો, જ્યારે ઇન્વેસ્ટિગેશન કર્યું ત્યારે જે હકીકત સામે આવી તમારી સામે મૂકવી છે. આ હકીકત એવી છે જે કાગળ ઉપર નથી, કાગળ ઉપર એસ્ટાબ્લિશ કરવી મુશ્કેલ છે. છતાં સમજવી કે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, પોલીસ કેવી રીતના કામ કરી રહી છે, આ બધું જ સમજવું બહુ જરૂરી છે. વાત એવી છે કે ગુજરાતમાં દારૂબંધી છે, આપણે તેની વાત તો કરીએ છીએ, દારૂ ન વેચાવો જોઈએ, દારૂ ન પીવાવો જોઈએ, એ આદર્શ વસ્તુ છે. પણ છતાં વાસ્તવિકતા એવી છે કે ગુજરાતમાં જેટલો દારૂ વેચાય છે એટલો દારૂ તો કદાચ દેશના કોઈ રાજ્યમાં વેચાતો નથી. હા, એનું એક કારણ એવું પણ છે કે બીજા રાજ્યો કરતાં આપણું દંભનું પ્રમાણ ખૂબ ઊંચું છે. આપણે દારૂ પીધા પછી પણ દારૂ કેટલો ખરાબ તેની ચર્ચા પણ કરી શકીએ એટલા મહાન લોકો છીએ. પણ ગુજરાતની એક જમા બાજુ એવી છે કે ગુજરાતમાં જે ક્રાઇમ રેટ ઓછો છે, ઇન્વેસ્ટિગેશન જે પ્રકારનું થાય છે, જે પ્રકારનું પોલીસિંગ થાય છે, એમાં આ દારૂના પૈસા બહુ અગત્યની ભૂમિકા અદા કરે છે. તમે અને હું જ્યારે પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવવા જઈએ ત્યારે પોલીસ ફરિયાદ લખવાના પૈસા એટલા માટે માગતી નથી કારણ કે પોલીસને જરૂર છે એટલા પૈસા દારૂમાંથી મળી રહે છે અને જરૂર છે એટલા પૈસા દારૂના પૈસામાંથી ઇન્વેસ્ટિગેશન પાછળ ખર્ચ પણ કરી શકે છે.
પણ હવે આ ઘટનાની વાત કરવી છે વડોદરા જિલ્લાની, જે અમને જાણકારી મળી છે બહુ ગુપ્ત જાણકારી છે, એટલે આ વિગત ક્યાંથી તમારી પાસે આવી એવો પ્રશ્ન કોઈએ કરવો નહીં, કારણ કે એવા પ્રશ્નના કોઈ જવાબ પણ હોતા નથી. વાત એવી છે કે જેના નામથી ગુજરાતના બુટલેગરો જ નહીં, ગુજરાતના પોલીસ અધિકારીઓ પણ ડરે છે, કારણ કે આ અધિકારી ઓગણીસનું વીસ અને વીસનું એકવીસ કરવા દેતા નથી. એમનું નામ છે Nirlipt Rai. Nirlipt Rai state monitoring સેલના ડીઆઈજી છે અને તેમને ચાર ઓગસ્ટના રોજ એક બાતમી મળે છે કે વડોદરા જિલ્લામાંથી એક દારૂ ભરેલું કન્ટેનર, આ નંબરનું કન્ટેનર પસાર થવાનું છે. એટલે તેઓ તાત્કાલિક વડોદરાના સંબંધિત પોલીસ અધિકારીઓને તેની જાણકારી આપે છે કે તમારા વિસ્તારમાંથી દારૂનું કન્ટેનર જવાનું છે. સંબંધિત અધિકારી તાત્કાલિક ચેક કરાવે છે, પોતાના તાબાના અધિકારીઓને સૂચના આપે છે, તો સામેથી જવાબ મળે છે, વાત સાચી છે, અમે કન્ટેનર પકડી લીધું છે, બસ હવે પંચનામું અને કેસ કરવાનો બાકી છે. આ સંબંધિત અધિકારીઓ તાત્કાલિક Nirlipt રાયને પણ જાણ કરે છે. ઠીક છે, કામ થઈ રહ્યું હતું એટલે Nirlipt Rai તેમાં માથું મારતા નથી. પણ પછી Nirlipt રાયને એક બીજી જાણકારી મળે છે. જાણકારી એવી હતી કે દારૂનું કન્ટેનર પકડાયું છે, પણ એમાં ગડબડ ચાલી રહી છે. ગડબડ શું હતી Nirlipt રાયને નહોતી ખબર, વડોદરા જિલ્લાની પોલીસના સિનિયર અધિકારીઓને પણ નહોતી ખબર. શું ચાલી રહ્યું હતું એવો પ્રશ્ન થયો. પણ થોડીક જ વારમાં એક વિડીયો સોશિયલ મીડિયામાં ફરવા લાગ્યો. તેમાં વાત વડોદરા જિલ્લાની હતી કે દારૂ ભરેલા કન્ટેનરમાંથી દારૂની પેટીઓ ખાનગી વાહનોમાં જઈ રહી હતી. બસ આ સ્ટોરી તમે જાણી હશે, બસ તમારી પાસે જે વિગત છે એ અહીંયા આવીને અટકે છે. પણ અમે તપાસ શરૂ કરી તો ખબર જુદી પડી. ઘટના એવી છે કે વડોદરા જિલ્લાનું જરોદ પોલીસ સ્ટેશન છે. જરોદ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ચૌધરી, જેઓ ડાયરેક્ટ પોલીસ ઇન્સ્પેક્ટર છે, તેમને જાણકારી એક બાતમીદાર આપે છે કે મહારાષ્ટ્ર તરફથી એક કન્ટેનર દારૂ ભરીને આવે છે, મોટો દારૂ છે, જથ્થો મોટો છે, કેસ થઈ જાય તો તમારો વટ પડશે. ચૌધરી કેસ કરવા તૈયાર થાય છે, પણ બાતમીદારની એક શરત હતી કે બાતમી તો જ આપું કે જો મને તમે પાંચ લાખ રૂપિયા આપવાના હો તો. હવે તમને પ્રશ્ન થશે કે બાતમીદારને પૈસા આપવા પડે? તો હા, કોઈ પણ બાતમીદાર કોઈ મંદિરનો પૂજારી હોતો નથી, સેવા કરવા માટે બાતમી આપતો નથી. કાં તો બાતમીદાર બદલો લેવા માટે બાતમી આપે, કાં તો રૂપિયા માટે બાતમી આપે. દરેક બાતમીની એક કિંમત હોય છે.
વડોદરા જે જિલ્લો છે એમાંથી બે મોટા હાઈવે પસાર થાય છે. એક સુરત કરજણ હાઈવે છે અને બીજો વડોદરા ગોધરા હાઈવે છે, જ્યાંથી હજારો ટેન્કર કે હજારો કન્ટેનર રોજ પસાર થાય છે. આમાંથી કયું કન્ટેનર કે ટેન્કર દારૂ લઈને આવે છે એ પોલીસને જો બાતમીદાર વગર શોધવું હોય તો અશક્ય છે. બાતમીદાર હોય તો જ એની માહિતી મળે છે. પણ બાતમીદારે પોતાની કિંમત નક્કી કરી છે કે જો નાની ગાડી હોય તો દોઢ લાખ રૂપિયા, મોટી ગાડી હોય તો ત્રણ લાખ રૂપિયા, કન્ટેનર હોય તો પાંચ લાખ રૂપિયા. આમ બાતમીદારોનો પોતાનો રેટ છે. પણ અહીંયા સવાલ પાછો એવો આવે કે બાતમીદાર સાથે જો પોલીસ ગોઠવે તો પૈસા ક્યાંથી આપે? આવો જ પ્રશ્ન જરોદના પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરીનો હતો કે પાંચ લાખમાં તેમણે હા તો પાડી દીધી, પણ પાંચ લાખ રૂપિયા લાવવાના ક્યાંથી? એટલે નક્કી એવું થાય છે કે કન્ટેનર પકડ્યા પછી કન્ટેનરમાંથી પાંચ લાખ રૂપિયાનો દારૂ સ્થાનિક બુટલેગરોને વહેંચી દેવાનો. એટલે કન્ટેનર પોલીસવાળા પકડે છે, જ્યાં પકડે છે ત્યાંથી એક ખેતરમાં લઈ જવામાં આવે છે અને નાની ગાડીઓ ત્યાં પહોંચે છે જે બુટલેગર હતા, અને બુટલેગર એમાંથી પાંચ લાખનો દારૂ ઉતારતા હતા ત્યારે તેમનો વિડીયો બની ગયો અને તેઓ આરોપી બની જાય એવી સ્થિતિ નિર્માણ થઈ. આમ જરોદના પોલીસ ઇન્સ્પેક્ટરે બાતમીદારને પાંચ લાખ રૂપિયા આપવા માટે દારૂ વેચ્યો. આ પ્રેક્ટિસ બહુ જૂની છે, નવી નથી. પણ ચૌધરી પકડાઈ ગયા એટલે હવે ચૌધરી આરોપીના પાંજરામાં આવી ગયા હોય એવું લાગે છે. તો આ સત્ય હકીકત છે, આ બિટવીન the line story છે, ઇનસાઇડ સ્ટોરી છે. સવાલ એવો છે કે હવે તમે કાગળ ઉપર સાબિત કરવા જાઓ આ ઘટનાને, તો જે દારૂ લઈ ગયા છે નાના બુટલેગર એ કહેવાનો નથી કે દારૂ ગયો છે, જે ટ્રક લાવ્યો તો એ કહેવાનો નથી કે દારૂ મારા કન્ટેનરમાંથી ઉતર્યો હતો, જે બાતમીદાર છે એ કહેવાનો નથી કે મેં પાંચ લાખ રૂપિયામાં બાતમી આપી હતી. એટલે તપાસ ચાલુ છે, આમાં કંઈક વધુ સત્ય બહાર આવે એવી શક્યતા ઓછી છે. પણ આ દરમિયાન વડોદરાના અખબારમાં એક બીજા સમાચાર આવે છે કે આ દારૂ ગયો ક્યાં? તો એ દારૂ શોધવા માટે વડોદરા જિલ્લાની પોલીસ અને state monitoring cell ચાર તારીખે જ રાતના બાર વાગ્યા સુધી ઠેર ઠેર દરોડા પાડે છે કે જો ટ્રકનામાં જે બેચ નંબરનો દારૂ છે એ જ દારૂ મળે તો આ સાબિત થાય કે પોલીસે દારૂ વેચ્યો છે. પણ ક્યાંયથી દારૂ મળ્યો નહીં. દરમિયાન એક ખેતરમાં આ દારૂ સળગાવી દેવામાં આવ્યો એવી જાણકારી મળતા આ અંગે જરોદ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ થઈ, જેની તપાસ વાઘોડિયા પોલીસ કરી રહી છે. એફએસએલે ખેતરમાંથી નમૂના લીધા છે કે અહીંયા દારૂ સળગાવ્યો હતો કે નહોતો સળગાવ્યો. હજી એફએસએલનો રિપોર્ટ આવવાનો બાકી છે. પણ આ તમે પહેલી વખત જાણો છો એટલે તમારા માટે આ સ્ટોરી છે કે બાતમીદારો લાખો રૂપિયા કમાય છે અને લાખો રૂપિયા પોલીસને સરકાર આપતી નથી, તો ઇન્સ્પેક્ટર કે ખિસ્સામાંથી તો આપે નહીં, કારણ કે ઇન્સ્પેક્ટરનો પાંચ લાખ તો પગાર હોતો નથી. તો દારૂનું નેટવર્ક તોડવા દારૂના જ પૈસાનો ઉપયોગ પોલીસ કરતી હોય છે. આ એની ઇનસાઇડ સ્ટોરી છે. તમને આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો. આ પ્રકારની સ્ટોરી જોવા તમારે Navjivan News તો જોવું જ પડશે ને, એટલે અમને સબસ્ક્રાઈબ કરો, અમારો બેલ આઇકોન દબાવો. અત્યારે મને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.